હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું ગલકાનું રસાવાળું શાક. તો એના માટે આપણે આ એક ગલકું લીધું છે, લસણની પેસ્ટ કરીને લીધી છે આપણે પાંચથી છ કરીને. સ્વાદ પ્રમાણે આપણે મીઠું જોશે, લાલ મરચું પાવડર છે, હિંગ છે, જીરું છે, હળદર ને ધાણા જીરું, પાણી ને તેલ જોશે આપણે. તો પહેલાં આપણે આ ગલકાને સુધારી લેશું. એકદમ સરસ કૂણું લેવાનું છે ગલકું આપણે. તો આપણે આ રીતે એના નાના નાના પીસ કરી લેશું. તો આપણે બધું આ રીતે સુધારી લેશું. તો આપણે ગલકા બધા સુધારીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે શાક વઘારી લેશું. તો આપણે એક કડાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દેશું. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં જીરું એડ કરશું ચપટી જેટલું. એક ચોથાઈ કપ જેટલી આપણે હિંગ એડ કરી દેશું. લસણની પેસ્ટ છે આપણે એ આપણે એમાં એડ કરી દેશું. લસણને આપણે બે મિનિટ કે સાતળવા દેશું. એકદમ સરસ લસણ સંતળાઈ ગયું છે એટલે આપણે એમાં ગલકા એડ કરી દેશું. એકદમ સરસ આપણે એને મિક્સ કરી લેશું તેલમાં. હવે આપણે એમાં હળદર એડ કરવાની છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. બધું બરાબર એક સરખું મિક્સ કરીને આપણે આને થોડીક વાર માટે ઢાંકીને પાકવા દેશું તેલમાં જ. તો આપણે ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લેશું. આપણા ગલકા એકદમ સરસ તેલમાં જ પાકી ગયા છે. હવે આપણે એમાં અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. એકદમ સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં એક કપ જેટલું પાણી એડ કરશું.
આને આપણે પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું એકદમ સરસ. તો આપણું શાક એકદમ સરસ ઉકળીને તૈયાર થઈ ગયું છે. તો આપણે આટલો રસો રાખશું શાકમાં. તો હવે આપણે ગેસ બંધ કરીને શાકને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણું ગલકાનું રસાવાળું શાક. જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.